ઘર માટે ફરી શરૂ થઈ બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની સબસિડી. pradhanmantri awas yojana two point ઓને લીલી ઝંડી મળી ગઈ છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલ કેબિનેટની બેઠકમાં આ યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. આ યોજના થકી દેશના સેંકડો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ઘરના ઘરનું સપનું સાકાર થશે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હાલ દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, એમાંય મકાનોના ભાવ તો હાલ આકાશને આંબી રહ્યા છે. ત્યારે ગરીબ અને સામાન્ય માણસો માટે ઘરનું ઘર લેવું એક સપના સમાન બની ગયું છે. આવી સ્થિતિમાં મોદી સરકારે દેશના સેંકડો ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને આપી છે સૌથી મોટી ભેટ. પીએમ મોદીએ હાલમાં જ સામાન્ય માણસોને પોતાના સપનાનું ઘર મળી રહે તે માટે એક મહત્વની યોજના અમલી કરી છે, જેમાં મકાન લેવા માટે સરકાર આપશે પૈસા. શું છે નિયમો, જાણો કોને મળશે યોજનાનો લાભ. આ યોજના વિશે વાત કરીએ તો પીએમ મોદીની અધ્યક્ષતામાં શુક્રવારે કેબિનેટની બેઠકમાં આ યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. આ યોજના થકી દેશના સેંકડો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ઘરના ઘરનું સપનું સાકાર થશે. સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને પરવડે તેવા સેંકડો મકાનો બનાવશે. આ ઉપરાંત મકાન લેવા માટે સરકાર સામેથી આપશે પૈસા. જાણીને નવાઈ લાગશે, પણ અગાઉની બે પોઈન્ટ સડસઠ લાખની સબસિડી જેવી જબરદસ્ત યોજના સરકારે ફરી શરૂ કરી છે. કેન્દ્ર સરકારે pradhanmantri awas yojana શહેરી ટુ પોઈન્ટ ઓ યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે એક કરોડ પરવડે તેવા મકાનો બનાવશે. શહેરી વિસ્તારોમાં મકાનો બનાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં શુક્રવારે આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. સરકાર આ યોજના પર બે પોઈન્ટ ત્રીસ લાખ કરોડ રૂપિયાની સબસિડી આપશે. આ યોજના હેઠળ સરકાર શહેરી વિસ્તારોમાં મકાનો બનાવવા માટે આર્થિક મદદ કરશે. ખુલી ગયું ગરીબ અને મધ્યમ વર્ગનું કિસ્મત. pradhanmantri awas yojana શહેરીના પ્રથમ તબક્કામાં એક પોઈન્ટ અઢાર કરોડ મકાનો બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. તેમાંથી પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખ મકાનો બનાવવામાં આવ્યા છે. આ સિવાય સરકાર હવે ક્રેડિટ રિસ્ક ગેરંટી ફંડ ટ્રસ્ટમાં ત્રણ હજાર કરોડ રૂપિયા આપશે. પહેલા આંકડો એક હજાર કરોડ રૂપિયા હતો. આ હેઠળ બેંકો અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓને મદદ કરવામાં આવે છે, જેથી તેઓ આર્થિક રીતે નબળા લોકો માટે મકાનોના નિર્માણ માટે નાણાં પૂરા પાડી શકે. આ ફંડ હવે નેશનલ હાઉસિંગ બેંકને બદલે નેશનલ ક્રેડિટ ગેરંટી કંપની દ્વારા સંચાલિત કરવામાં આવશે. P M A Y U two point O યોગ્યતા માપદંડ. E W S, L I G, middle income group એટલે કે એમઆઈજી સેગમેન્ટના કુટુંબો કે જેમની પાસે દેશમાં ક્યાંય પણ પાકું મકાન નથી, તેઓ P M A Y U two point O હેઠળ મકાન ખરીદવા કે બાંધવાને પાત્ર છે. ઈડબ્લ્યુએસ કુટુંબો ત્રણ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો છે. એલઆઈજી કુટુંબો એવા કુટુંબો છે કે જેમની વાર્ષિક આવક ત્રણ લાખથી લઈને છ લાખ સુધીની હોય છે. એમઆઈજી કુટુંબો એવા કુટુંબો છે કે જેમની વાર્ષિક આવક છ લાખથી વધીને નવ લાખ સુધીની હોય છે. કોને કોને મળશે આ યોજનાનો લાભ?
જે લોકો પાસે હજુ સુધી કાયમી મકાન નથી તેઓ આ યોજનાના દાયરામાં આવશે. ત્રણ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવનારને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, ત્રણથી છ લાખ રૂપિયાની વાર્ષિક આવક ધરાવનારને એલઆઈજી કેટેગરીમાં અને છ થી નવ લાખ રૂપિયાની વાર્ષિક આવક ધરાવનારને એમઆઈજી કેટેગરીમાં ગણવામાં આવશે. જો તમારી પાસે યોજના હેઠળ જમીન નથી તો રાજ્ય સરકાર અથવા કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા તમને એક પ્લોટ પણ આપવામાં આવશે. આ સિવાય ખાનગી પ્રોજેક્ટમાં ઘર ખરીદનારા લોકોને હાઉસિંગ વાઉચર આપવામાં આવશે. આ વખતે રેન્ટલ હાઉસિંગનો પણ સ્કીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આમાં જો તમે ઘર ખરીદવા અથવા બનાવવા માંગતા નથી તો તેને ભાડા પર લેવાનો વિકલ્પ પણ હશે. ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજીને આ યોજનાનો લાભ મળશે. હોમ લોન પર મળશે મોટી સબસિડી. આ ઉપરાંત યોજના હેઠળ ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી કેટેગરીમાં આવતા લોકોને પાંત્રીસ લાખ રૂપિયા સુધીના મકાનો માટે પચીસ લાખ રૂપિયા સુધીની હોમ લોન લેવા પર વ્યાજ સબસિડી આપવામાં આવશે. આ યોજનામાં પાંચ વર્ષ માટે હપ્તામાં એક પોઈન્ટ એંશી લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવશે. ભંડોળ પદ્ધતિ આઈએસએસ સિવાય વિવિધ વર્ટિકલ્સ હેઠળ મકાન નિર્માણનો ખર્ચ મંત્રાલય, રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ, યુએલબી વચ્ચે વહેંચવામાં આવશે અને ઓળખ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને વહેંચવામાં આવશે. PMAY U two point O હેઠળ એએચપી, બીએલસી વર્ટિકલ્સમાં સરકારી સહાય યુનિટ દીઠ બે પોઈન્ટ પચાસ લાખ રહેશે. આ યોજના હેઠળ રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશનો હિસ્સો ફરજિયાત રહેશે. વિધાનસભા વિનાના કેન્દ્રશાસિત પ્રદેશો માટે કેન્દ્ર રાજ્યની વહેંચણીની પેટર્ન સો પોઈન્ટ ઓ કેન્દ્રશાસિત પ્રદેશો માટે વિધાનસભા દિલ્હી, જમ્મુ અને કાશ્મીર અને પુડુચેરી, ઉત્તર પૂર્વના રાજ્યો અને હિમાલયના રાજ્યો હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ માટે વહેંચણી પેટર્ન નેવું જેમ દસ અને અન્ય રાજ્યો માટે સાહીઠ જેમ ચાળીસ હશે. મકાનોની પરવડે તેવી ક્ષમતા સુધારવા માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો અને યુએલબી લાભાર્થીઓને વધારાની સહાય આપી શકે છે. આઈએસએસ વર્ટિકલ હેઠળ પાત્ર લાભાર્થીઓને રૂપિયા એક પોઈન્ટ એંશી લાખ સુધીની કેન્દ્રીય સહાય પાંચ વાર્ષિક હપ્તામાં આપવામાં આવશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.